ખેડૂત ભાઈઓ, માર્ચના છેલ્લા અઠવાડિયા દરમિયાન અંતિમ દિવસોમાં માર્કેટિંગ યાર્ડો બંધ રહ્યા માર્ચ એન્ડિંગના કારણે, અને માર્કેટિંગ યાર્ડો બંધ રહ્યા એ દરમિયાન અને માર્કેટિંગ યાર્ડો બંધ થવાના હતા ત્યારના પાછળના બે થી ત્રણ દિવસ દરમિયાન આપણા જીરાના ભાવોની સ્થિતિ શું રહી અને માર્કેટિંગ યાર્ડો બંધ થયા પહેલાના ત્રણ ચાર દિવસ દરમિયાન ભાવોમાં જે સુધારો આવ્યો એ સુધારો રજાઓ દરમિયાન કેવા રૂપમાં રહ્યો અને એના પછી જ્યારે બજારો હવે ખુલી રહ્યા છે એપ્રિલ મહિનાની શરૂઆતમાં, એટલે કે નવા નાણાકીય વર્ષની શરૂઆતના દિવસોમાં જીરાના ભાવ આપણા કેવા રૂપમાં ખુલી રહ્યા છે અને જે રૂપમાં અત્યારે ભાવો ખુલી રહ્યા છે એ ભાવો આગામી દિવસોમાં કેવા કારણોસર ઉપર નીચે જઈ શકે છે એના ઉપર આપણે આજે ચર્ચા કરીએ છીએ. જીરાના પાકના અત્યારના ભાવો અને ઉત્પાદનના જે અંદાજો છે જીરાના, એ અંદાજોમાં કેટલો ફેરફાર આવી શકે છે આ બાબત સૌથી અગત્યની છે, કારણ કે રાજસ્થાનના પાકમાં મોટા ફેરફારની શક્યતાઓ દેખાઈ રહી છે અને એ શક્યતાઓની અસર આગામી દિવસોમાં બજાર પર કેવા રૂપમાં પડી શકે એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે આપ સૌ મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, જીરાના અત્યારના આજના એટલે કે એપ્રિલ મહિનાની શરૂઆતના દિવસોના ભાવની ચર્ચા કરીએ ત્યાર પહેલા આપણે બજારો બંધ થયા, માર્કેટિંગ યાર્ડો આપણા તમામ જે માર્ચ એન્ડિંગના કારણે એ પહેલાના ત્રણ દિવસ જે રૂપમાં બજારમાં ફેરફારો આવ્યા હતા એને આપણે સૌથી પહેલા જોઈ લેવા જરૂરી છે. ગયા અઠવાડિયાનો પહેલો દિવસ એટલે કે સોમવાર, મંગળવાર અને બુધવાર, આ ત્રણેય દિવસ દરમિયાન પાછળના અઠવાડિયામાં જે ભાવથી જીરું વેચાયું હતું એના કરતા એકંદર સુધારા તરફ બજાર રહ્યું. ત્રણ દિવસ દરમિયાન બજારમાં સામાન્ય રૂપમાં સુધારો જોવા મળ્યો અને એ સામાન્ય રૂપમાં જે સુધારો મળ્યો આપણને એ સુધારો લગભગ એક મણે સવાસો રૂપિયાથી લઈને દોઢસો કે સારી ક્વોલિટીમાં બસો રૂપિયા સુધીનો સુધારો આપણને જોવા મળ્યો. એ પ્રમાણે આપણા માલો વેચાયો દરેક બજારોમાં, પછી રાજસ્થાનનું બજાર હોય કે આપણા ગુજરાતનું બજાર હોય. ત્યાર પછી રજાઓની શરૂઆત થવા માંડી. કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં, કેટલાક રાજ્યના માર્કેટિંગ યાર્ડોમાં વહેલી શરૂઆત થઈ, કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં મોડી શરૂઆત થઈ. પણ રજાઓની શરૂઆત આપણે જોઈએ તો એકંદર સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી રજાઓ શરૂ થઈ ગઈ અને મોટા ભાગના માર્કેટિંગ યાર્ડો બંધ થઈ ગયા. હવે સ્થિતિ એવી થઈ કે એ જ દિવસોમાં આપણા ખેડૂત સમુદાય માટે સૌથી મોટી જરૂરિયાત હતી નાણાકીય જરૂરિયાત, કારણ કે વીતેલા વર્ષના જે કાંઈ આપણા ધિરાણો હતા એ ધિરાણો આપણે ઓગણત્રીસ માર્ચ સુધીમાં બેંકો કે સહકારી મંડળીઓમાં ચૂકતે કરવાના થતા હતા, કારણ કે ત્રીસ અને એકત્રીસ આ બે દિવસ રજાના રહેતા હતા. હવે એ બે દિવસ રજાના હતા એટલે આપણે ઓગણત્રીસ તારીખ સુધીમાં જ આપણું ખાતું ક્લિયર કરવાનું થતું હતું. તો કેટલાક ખેડૂતોની જરૂરિયાતના હિસાબથી માર્કેટિંગ યાર્ડોમાં વેપારના કામકાજ બંધ હોવા છતાં પણ વેપારીઓ અને ખેડૂતોની વચ્ચે વેપારો થયા અને એ જે વેપારો થયા એ નાણાકીય જરૂરિયાતના કારણે જ વેપારો થયા અને એનો લાભ બજારે લીધો. બજારે જે લાભ લીધો એ જીરાના ભાવમાં જે કાંઈ આપણને અઠવાડિયાની શરૂઆતના દિવસોમાં દોઢસો રૂપિયા કે બસો રૂપિયા સુધીનો વધારો મળ્યો હતો એ વધારો લગભગ ધોવાઈ જાય એ પ્રમાણેનો ઘટાડો બંને રાજ્યોના માર્કેટિંગ યાર્ડ સિવાયના વેપારોમાં એકંદર જોવા મળ્યો. હવે ખુલતા બજારે સ્થિતિ કેવી રહેવાની છે અને કેવી રહેશે એની રજાઓ દરમિયાન ખૂબ ચર્ચા થઈ, પણ એમાં સૌથી કેન્દ્રમાં જે મુદ્દો રહ્યો એ મુદ્દો રહ્યો માલની આવકોનો. રજાઓ પૂરી થયા પછી નવા વર્ષની શરૂઆતમાં એપ્રિલ મહિનામાં કોઈ માર્કેટિંગ યાર્ડ પહેલી તારીખે શરૂ થાય, કોઈ બીજી તારીખે શરૂ થાય, તો જ્યારે માર્કેટિંગ યાર્ડ શરૂ થાય ત્યારે તે દિવસે ખેડૂતો તરફથી જીરાનો જથ્થો કેટલો બજારમાં આવશે એના ઉપર ભાવો ચાલશે એવી ચર્ચા રજાઓ દરમિયાન થતી રહી. હવે આ બે દિવસો દરમિયાન આપણે જોઈએ તો કેટલો માલ બજારમાં આવી રહ્યો છે, તો એપ્રિલ પહેલી પહેલી એપ્રિલના દિવસે બજારમાં માલનો જથ્થો એકંદર કાયમ માટે વીતેલા અઠવાડિયા દરમિયાન જે આવતો હતો એના કરતા ઓછો આવ્યો છે. હવે જથ્થો ઓછો આવ્યો છે પણ માર્કેટિંગ યાર્ડમાં લેવાલી જ્યારે શરૂ થાય ત્યારે પણ વેપારીઓ હવે આવતીકાલે અગર તો બે દિવસમાં માલનો જથ્થો વધી શકે છે એવી અપેક્ષામાં વેપારીઓ કદાચ એકાદ બે દિવસ બજારમાં લેવાલી થોડી ઠંડી રાખી શકે છે અને એ જે લેવાલી ઠંડી રાખતા હોય એના કારણે ભાવોમાં આપણને ખુલતા બજારમાં કોઈ સુધારો જોવા નથી મળ્યો. જે સુધારો પાછલા અઠવાડિયાના શરૂઆતના દિવસોમાં હતો એ સુધારો ધોવાઈ ગયા પછી બજારમાં જે ભાવો ચાલ્યા એ ભાવોના ધોરણે ખુલતા બજારમાં વેચાણો થઈ રહ્યા છે. હવે બે ચાર દિવસ કે પાંચ દિવસ દરમિયાન બજારમાં માલની આવકોની સ્થિતિના આધારે ભાવોમાં સુધારા વધારાની શક્યતાઓ બેઠેલી છે. વીતેલા દિવસોમાં જે દોઢસો બસો રૂપિયા સુધીનો સુધારો આપણને જોવા મળ્યો તો આ સુધારો સામાન્ય રૂપમાં પણ બની શકે છે ત્રણથી ચાર દિવસ દરમિયાન નવી આવકોમાં વિશેષ વધારો ન થાય તો, કારણ કે અત્યારના દિવસો ને અત્યારનો સમય હવે મોટા ભાગે વિદેશ વેપાર માટેની ખરીદી સાથે સાથે આપણા સ્થાનિક બજારની જરૂરિયાતની ખરીદી પણ હવે શરૂઆત થઈ જતી હોય છે, ઠીક ઠીક પ્રમાણમાં શરૂઆત થઈ જતી હોય છે. સામે જથ્થાની આવકો જે કાંઈ છે એના જે અંદાજો છે એ અંદાજો પાકના એટલે કે ઉત્પાદનના જે અંદાજો વેપારી સમુદાય તરફથી મૂકવામાં આવ્યા હતા, આ ઉત્પાદનના અંદાજોમાં રાજસ્થાનના ઉત્પાદનનો આંકડો ઘણો બધો નીચો જઈ શકે છે એવું રાજસ્થાનના ખેડૂતો તરફથી ચર્ચાઈ રહ્યું છે. ખેડૂતો તરફથી એવા અહેવાલો આવી રહ્યા છે અને સાથે સાથે બજાર પણ હવે આ મુદ્દે થોડી થોડી હા પાડવા માંડ્યું છે કે રાજસ્થાન તરફથી આવતા માલમાં મોટો ઘટાડો થવાની સંભાવનાઓ, શક્યતાઓ છે. મોટો ઘટાડો એટલે કે એકંદર જે પાક ગયા વર્ષે થયો હોય એના કરતા લગભગ ત્રીસ થી પાંત્રીસ ટકા જેટલો માલ, ત્રીસ થી પાંત્રીસ ટકા જેટલો પાક રાજસ્થાનમાં ઓછો તૈયાર થશે. સાથે સાથે માલ જેવી રીતે ઓછો તૈયાર પાકશે એવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એ જ પ્રમાણે રાજસ્થાનના ખેડૂતો ઓછા માલ પછી પણ જલ્દી વેચવાને બદલે થોડાક સમય માટે અથવા તો કોઈ ખેડૂતો લાંબા ગાળા માટે પણ સંગ્રહનું વિચારી શકે છે. એટલે રાજસ્થાન તરફથી આવતા માલનો જથ્થો નજીકના દિવસોમાં બહુ મોટો વધી જાય એવી શક્યતાઓ બજારને અત્યારે દેખાતી નથી. પણ બજારને એ શક્યતાઓ ન દેખાતી હોય, ખેડૂતો તરફથી એક પ્રકારનો એક સંકલ્પ થઈ ગયો હોય કે નજીકના દિવસોમાં ભાવ ન સુધરે ત્યાં સુધી માલ નથી વેચવો, તો એની અસર ઊભી થતા સમય લાગશે. એટલા માટે કે ખરેખર એ પ્રમાણે ખેડૂતો તરફથી માલનો જથ્થો ઘટે છે કે કેમ? તો આ અઠવાડિયામાં એટલે કે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયા દરમિયાન ગુજરાત અને રાજસ્થાનના આપણા બજારોમાં માલની આવકો વીતેલા અઠવાડિયાની શરૂઆતના દિવસોમાં જે પ્રમાણે હતી એ પ્રમાણે જો આવકો જળવાઈ રહે ને એમાં થોડો ઘણો કાપ આવે તો નજીકના દિવસોમાં પણ ભાવોમાં જે સુધારો પાછળના સમયમાં આપણને મળ્યો હતો એટલો સુધારો મળવાની શક્યતાઓ દેખાઈ રહી છે. કારણ કે એ પ્રમાણે બજારની જરૂરિયાતો અત્યારે માલની છે. હવે માલની આ જે કાંઈ જરૂરિયાતો છે એ જરૂરિયાતના પ્રમાણમાં જથ્થો જતો રહેશે તો ભાવોમાં સુધારો અવશ્ય બનશે. પણ દરેક પ્રકારના અંદાજો આપણા ખેડૂતો તરફથી જો ખોટા પાડી દેવામાં આવે, પછી એ ઉત્પાદનના અંદાજો હોય કે માલને બજાર સુધી પહોંચાડવાના અંદાજો હોય અને બજાર સિવાય માલના વેપારના જે કાંઈ અંદાજો હોય, આ અંદાજો આપણા તરફથી એટલે કે ખેડૂતો તરફથી જથ્થાના રૂપમાં જો ખોટા પાડી દેવામાં આવે તો બજાર એનો લાભ પાછું અવશ્ય લેતું હોય છે અને લેશે. આપણે ખેડૂત સમુદાય તરફથી થોડા દિવસ માટે માલ બજારમાં લઈ જવો કે બજાર સિવાય વેપારીઓને વેચવો, આ મુદ્દામાં થોડી ધીરજ રાખીશું તો બજારમાં એની અસર અવશ્ય દેખાશે. મિત્રો, આજના દિવસે જીરુની વર્તમાન પરિસ્થિતિ પાછળના સમયના આધારે અને આગામી દિવસોની શક્યતાઓના આધારે જ્યારે આપણે ચર્ચી રહ્યા છીએ ત્યારે આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ ખૂબ જરૂરી છે અને આપ સૌના તરફથી એને માટે પૂરતો સહકાર મળશે એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.